હાજી.
રાત્રિ આફ્ટર નવરાત્રિનું કાર્યક્રમનું આયોજન છે, શું કહેશો?
લાયન્સ ક્લબ, આપ સૌ મિત્રોને ખબર છે, મીડિયાના મિત્રો, કે લાયન્સ ક્લબ ઘણા બધા સેવાકીય કાર્ય કરે છે. લગભગ 200થી વધુ દેશોમાં 107 વર્ષથી વધારે સમયથી અલગ અલગ ક્ષેત્રમાં લાયન્સ ક્લબ સેવાના કાર્ય કરે છે અને આપ મીડિયાના મિત્રોના માધ્યમથી જ અમે પૂર્વમાં પણ માહિતી આપી છે. અમે 100 સ્કૂલોમાં વોટર કુલર આપી રહ્યા છે. એવા ઘણા બધા પ્રોજેક્ટ 1 જુલાઈથી, જ્યારથી મારું ટેન્યોર શરૂ થયું, અમે કર્યા છે. પણ એની સાથે સાથે આપણી સાંસ્કૃતિક ઓળખ એટલે ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ એટલે નવરાત્રિ, ગરબા, માની આરાધનાનો પર્વ અને લાયન્સ ક્લબ રાત્રિ આફ્ટર નવરાત્રિનું એક ભવ્ય આયોજન ત્યાં સત્યનારાયણ પાર્ટી પ્લોટ પર કેરવી બુચની સાથે કર્યું છે. અમારા કૃષ્ણકાંતભાઈ દેસાઈ, શશિકાંતભાઈ, પરિમલભાઈ, નરેશભાઈ ખૂબ જ મહેનત કરી છે. બધા જ લાયન્સના મિત્રો ખૂબ જ મહેનત કરી છે અને એક કાર્યક્રમનું, આ સફળ કાર્યક્રમનું, ગરબાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે. આપણા આઈએમએના પ્રેસિડેન્ટ મિતેશભાઈ, અમારા રાજસ્થાન સમાજના પ્રમુખ ભંવરભાઈ, પરેશભાઈ શાહ, સુજલ વાળા, એ બધા જ મહેમાનો પણ ઉપસ્થિત છે. અને આ ગરબાનું કાર્યક્રમ જે છે, અમે મેન્ટલ હેલ્થ અવેરનેસને ડેડિકેટ કર્યું છે. આજે 4 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર અમે એક મેન્ટલ હેલ્થ સર્વિસ વીકનું આયોજન કરી રહ્યા છે. 10 ઓક્ટોબર વિશ્વ મેન્ટલ હેલ્થ દિવસ છે. લોકો માનસિક સ્વાસ્થ્ય વિશે વાત કરતા થાય, માનસિક સ્વાસ્થ્ય વિશે જાગરૂક થાય અને એક એના પ્રત્યે જાગૃતિ આવે, એના વિશે પણ આજે આ આખા ગરબા કાર્યક્રમને અમે ડેડિકેટ કર્યો છે.
કામ દુર્ગા કાલિકા શ્યામા ને રામા.
મોતી વેરાના ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય કે આવ્યા અંબે માં. અંબે માં. ઉડાડો લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય કે આવ્યા અંબે માં. હલો. અંબે માં.
હે મને લખ લખ દીવડે વધાવું, મને લખ લખ દીવડે વધાવું. વિવિધ જાતના વિવિધ ભાતના ભોજનિયા જમાડું. હે મને રમતા જોઈ હરખાવું, હે મને રમતા જોઈ હરખાવું. ઉમંગની છોડો ઉછળે છે હરકે માલી વધાવું. હે મોતી બિરાણા ચોકમાં આવ્યા અંબે માં, જગમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. હલો અંબે માં, હે ઉડાડો લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, જગમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. અંબે માં રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં. કેરા પગલે માડી ગરબે રમવા, હે મારે ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. બોલાવાને સાથ ઘૂમર.
લાયન્સ ક્લબના ગરબા છે, શું કહેશો આજે?
ખૂબ જ સરસ આયોજન થયું છે અહીંયા. બહુ જ બધા લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છે. ફૂડ કોર્ટ બહુ જ સરસ છે. ખરેખર આજે ભગવાનની કૃપા છે, વરસાદ પણ નથી અને ખેલૈયાઓ આટલા દિવસનો જોરદાર ઉત્સાહ સાથે આનંદ ઉજવી રહ્યા છે. અને આજે મને અહીંયા લાયન્સ ક્લબે જજ તરીકે સેવા આપી, એના માટે હું એમની ખૂબ ખૂબ, સમગ્ર લાયન્સ ટીમની, શશિકાંતભાઈની અને અશોક સરની આભારી છું, જેમણે મને અહીંયા બોલાવી. મારું નામ મિસિસ ઉન્નતિ દેસાઈ છે. મેં યુનિટી વર્લ્ડ એશિયાનું ટાઇટલ વિન કર્યું છે. પ્લસ ઘણા બધા ગ્રાઉન્ડની હું બ્રાન્ડ એમ્બેસેડર રહી ચૂકી છું અને ઘણા બધા ગ્રાઉન્ડ પર જજ તરીકેની સેવા આપી ચૂકી છું. અને આજે મને અહીંયા ખૂબ એક આનંદનો અવસર મળ્યો, સાથે મેં પણ ગરબા એન્જોય કર્યા અને બધા એજ ગ્રુપ, ફેમિલી સાથે દરેકને ગરબા રમવા માટે આજે જે લાયન્સ ક્લબે આયોજન કર્યું એ ખૂબ પ્રશંસનીય છે. Thank you.